જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે ખેતરમાં વ્લોગ વિડીયો બનાવીએ છીએ અને ઘણા દાડે આપણે ખેતરમાં આપણે આવીને વ્લોગ વિડીયો બનાવીએ છીએ. તો મિત્રો, આજનો વિડીયો એવો છે કે ઘણા માણસો એવું કહેતા હોય છે કે તમે ગુજરાતી વિડીયો બનાવો છો અને કોણ સપોર્ટ કરશે એમ. બધા આપણે વિડીયો બનાવીએ એટલે બધા મજાક ઉડાવી એમ કે તું વિડીયો બનાવે છે ને આવા બનાવે છે તેવા બનાવે છે અને બરોબર કોઈ મજા આવતી નથી વિડીયો જોવાની અને એવું બધું કમેન્ટ કરતા હોય છે. અને ઘણા વિડીયો આપણે કોઈ પણ નાનો ક્રિએટર હોય અને વિડીયો બનાવતો હોય તો બધા હસી મજાક તો કરતા જ હોય, કેમ કે ભાઈબંધો હોય, આપણા સગાવાલા હોય તો બધા મજાક તો ઉડાવે, કેમ કે વિડીયો તો ઈવનથી તો વિડીયો બને ના કદી કોઈ દિવસ. અને તો એ જે કોઈ આવી વિડીયો બનાવતો હોય, કોઈ મહેનત કરતું હોય, કોઈ નવું કાર્ય કરવાની કોશિશ કરતો હોય તો પણ એની હસી મજાક ઉડાવી અને એટલે એવું કે ડી પેલું મોટિવેશન ના મળે એને, એટલે પાછું પેલું એ થઈ જાય કે હવે સારું વિડીયો નહીં બનાવે, બધા મજાક ઉડાવી, હવે કદી વિડીયો જ નહીં બનાવે એવું બધા કહેતા હોય. એટલે ઘણા એવું તો એટલે પછી કોઈ વિડીયો બનાવવા બધું બંધ કરી દી, પછી પાછા ફેરથી બનાવી ના બનાવી બંધ કરી દી. તો મિત્રો, આપણે આવું એટલે કોઈ આવું વિડીયો બનાવતો આપણે એવું ના કહીએ કે તે વિડીયો બનાવવામાં ગમતા નહીં, ના જોવા તો આપણે ના જોઈએ એમ. એને આપણે સપોર્ટ કરીએ, હા ભાઈ તું મસ્ત વિડીયો બનાવી છે, મહેનત કરતો રહે, એક દિવસ સફળતા મળશે, એવું આપણે કહેવું પડે. તો આ તો એવું કહેવાની જગ્યાએ બીજું કેમ કે કોણ કરશે સપોર્ટ એમ, બરોબર બનાવતો નહીં, મજાક ઉડાવી. તો મિત્રો, આપણે આવું તો ના કહીએ. તો કોઈ પણ નાનો ક્રિએટર હોય, વિડીયો બનાવતો હોય તો એને સપોર્ટ કરવાનો, એને કહેવાનું કે હા ભાઈ તને સપોર્ટ મળશે અને તું તારા વિડીયો બનાવતા અમે તને ફૂલ સપોર્ટ કરીશું, અમે પણ જોઈશું અને અમે પણ શેર કરીશું. તો મિત્રો, આજનો આપણો વિડીયો આવો છે. તો મિત્રો, તમે પણ સપોર્ટ કરજો, કેમ કે હું પણ નાનો યુટ્યુબર છું અને હું પણ ગુજરાતનો છું અને એક ગામડામાં રહું છું. અને આ પાછળ જુઓ અમારા ખેતર, તો અમારા ઘઉં જુઓ, તો અમારા ઘઉં વઢાવા આવી ગયા છે અને જો પાછળ અમારા ઘઉં જ છે. તો મિત્રો, સપોર્ટ કરજો અને આ મારી નવી ચેનલ છે.